આપણે સત ચિત્ત અને આનંદમાં, એ આનંદમાં પહોંચ્યા છે. તાપત્રય હજી બાકી છે ભાઈ. ભાગવતજી ખાલી આમાં લખ્યું છે, ભાગવતજી વિદ્વાનોની જો કોઈ મોટામાં મોટી પરીક્ષા હોય તો ભાગવતજીમાં છે. ભાગવતજીમાં પરીક્ષા છે વિદ્વાનોની, વક્તાઓની. અને અહીંયા સ્પષ્ટ પહેલા શ્લોકમાં ખાલી મેં આગળ કહ્યું કે કૃષ્ણ ખાલી માખણ ચોર કૃષ્ણની કથા નથી. ધ્યાન દેના, યદિ એસી આવી કદાચ સોચ આપણે ઊભી કરી હોય તો એને દૂર કરજો. કારણ કે કૃષ્ણ કોણ છે? માખણ ચોર નથી. કૃષ્ણ મટકા ફોડવા વાળો નથી, એની કથા નથી. આ કથા કોની છે? સચ્ચિદાનંદ. એનું અહીંયા સ્પષ્ટ લખ્યું છે કે કૃષ્ણનું સ્વરૂપ કેવું છે? તો કે સચ્ચિદાનંદ રૂપાય. એનું રૂપ કેવું છે? સચ્ચિદાનંદ છે. તો આનંદ, આનંદ હું જ છું. મેં હું આનંદ, આનંદ હે મેરા. પણ એ ક્યારે? કોઈક સદગુરુના સાનિધ્યમાં બેસી અને જો સમજાય ને, પતા જબ ચલા મેરી હસ્તી કા મુઝકો, જ્યારે મને ખબર પડી કે મારી હસ્તી કેટલી છે. હું તમને અત્યારે આપણે પાંથીએ પાંથીએ તેલ પૂરવું છે, બરોબર ને? આ એક મુદ્દો લીધો છે, પૂરો કરી દઉં. પતા જબ ચલા મેરી હસ્તી કા મુઝકો, એને ખબર પડી. જ્યાં સુધી આપણને ખબર નથી ને ત્યાં સુધી હજી એનામાં સમજીએ ને કંઈક આપણે, તો આપણે એમ કહીએ કે બસ હવે ચલાય એમ નથી, હવે ક્યાંય ડુંગરો ચડવા જેવું નથી, હવે આપણે ક્યાંય પહેલા જુવાનીમાં ચાલતા હતા એવું કઈ ચાલી શકાય એમ નથી, હવે બુઢાપો આવ્યો. પણ ઈ ડોશી ક્યાંય રસ્તે નીકળ્યા હોય, ધીરે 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 ચાલતા ચાલતા નીકળ્યા હોય, અને એમાં જો કૂતરું પાછળ થાય તો પેલી 5 ફૂટની દિવાલ ડોશી ઠેકી જાય કે નહીં? પતા જબ ચલા મેરી હસ્તી કા મુઝકો, જ્યારે મને ખબર પડી કે મારી હસ્તી કેટલી છે, જ્યારે મને ખબર પડી એ તાકાત, એ માજી પેલા ડોશી 5 ફૂટની દિવાલ ઠેકી ગયા. કૂતરું પાછળ થાય ને કપે એવી વાડ, કેટલી ઊંચી વાડ હોય ને તો માણસ ઠેકી જાય. તો એ તાકાત આવી ક્યાંથી?
પતા જબ ચલા
मेरी हस्ती का मुझको
સિવા મેરે
अपने, सिवा मेरे अपने
કહીં કુછ ના.
मुझे मेरी मस्ती कहाँ लेके आए, मुझे मेरी मस्ती कहाँ लेके आए।
એનું નામ છે આનંદ, એનું નામ છે પરમાનંદ, એનું નામ છે સચ્ચિદાનંદ. અને એ જ આનંદ પરમાનંદ એ આપણું અંદર છે, ભીતર છે, પણ આપણે ખોજીએ છીએ બહાર. બહાર ખોજને કી જરૂરત નહીં, બારે ખોજવા જવાની જરૂર નથી. જેમ ટાઢિયો તાવ આવે અને ઠંડી અંદરથી આવે, એવી રીતે જીવનમાં આનંદ પણ અંદરથી આવે છે, પરમાનંદ પણ અંદરથી આવે છે. એ ભીતર છે છુપાયેલો, પણ આપણે બાપ ખોજીએ છીએ બહાર. અને એ અંદર કયો છુપાયેલો છે? સચ્ચિદાનંદ રૂપાય, એનું રૂપ સચ્ચિદાનંદ છે. એવા ભગવાન કૃષ્ણ, કૃષ્ણનું સ્વરૂપ સત ચિત્ત અને આનંદ એવું સ્વરૂપ છે. પણ તાપત્રય વિનાશાય, ત્રણ તાપોને જે નાશ કરે છે, ત્રણ તાપોનો, આધિદૈવિક, આધિ ભૌતિક અને આધ્યાત્મિક, ત્રણ તાપો છે. એ જે ત્રણ તાપોમાંથી મને તમને દૂર કરે, તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. આ કૃષ્ણનું નામ આટલા સ્વરૂપોને સાથે લઈ અને પહેલો શ્લોક મહાત્માજીનો લીધો. એ એવા ભગવાન કૃષ્ણની કથા હું તમે આજે પહેલા દિવસે પ્રારંભિક મહાત્મ્યના ઉદ્બોધનમાં પહેલો શ્લોક લઈ અને એના ઉપર સંક્ષિપ્તમાં સંવાદિક રૂપમાં આપણે સૌ સાથે મળી અને કંઈક વિચાર કરવો અથવા તો એને સમજવાનો પ્રયાસ કરી રહ્યા છીએ ત્યારે.